આજે decision news એક ગુજરાતના એવા વ્યક્તિ સાથે મુલાકાત કરી રહી છે કે જેમને પરિચયના એ કોઈ મોહતાજ નથી. જગતસિંહ વસાવા જીને પૂરું ગુજરાત ઓળખે છે અને સાથે સાથે ભારતના પણ ઘણા લોકો ઓળખે છે. એમણે સમાજ માટે, દેશ માટે ખૂબ જ એવા સારા કામો કર્યા છે કે જે બિરદાવવા લાયક છે. આજે હાલ હાલે એ અહીં વ્યારા ખાતે મોજૂદ છે, તો આપ આપણે એમની પાસેથી જ જાણીએ કે એમના જિંદગીનો સફર કયો કેવો રહ્યો અને પોતાના અનુભવો કયા રીતના રહ્યા કે જ્યારે નોકરી કરતા હતા ત્યારે અને આજે અને આજે પોતે સમાજને રિટાયરમેન્ટ પછી કઈ રીતે મદદ કરવા માંગે છે તે વિશેની આપણે ચર્ચા કરીશું. તો આપણે એમની જોડે જ વાત કરીએ. સર, આપનું ખૂબ સ્વાગત છે અમારી ડિસિઝન ન્યૂઝમાં.
નમસ્કાર.
આપ આપનો પરિચય આપ ખુદ આપશો એવું અમે આશા રાખીએ છીએ.
હું એક સામાન્ય ખેડૂતના ખેડૂત કુટુંબમાંથી આવું છું અને મારું જે શૈક્ષણિક શિક્ષણ એક આશ્રમમાંથી મેં વિતાવ્યું છે. લગભગ અગિયાર વર્ષ સુધી હું આશ્રમમાં રહ્યો હતો અને ત્યાં જે અમારા ગુરુજી હતા એમણે એક મને એક શરૂઆતથી જ કીધું હતું કે તમે પણ એક સારા અધિકારી બની શકો. એટલા માટે મેં નક્કી કર્યું હતું કે હું પણ એક આઈએએસ ઓફિસર થાઉં. તો શરૂઆતથી જ મને મારા ગુરુજીએ જે શિક્ષણ આપ્યું એના લીધે જે કોલેજ પછી મેં આઈએએસની પરીક્ષા ઓગણીસો એક્યાસીમાં આપી અને ઓગણીસો બ્યાસીમાં એ મને મારું સિલેક્શન થયું. ત્યાર પછી મને આસામ કેડર મળ્યું. આસામ કેડરમાં હું લગભગ ત્રીસ વર્ષ સુધી મેં ત્યાં સેવા આપી અને ગુજરાતમાં ડેપ્યુટેશનમાં હું બે વર્ષ સુધી હું ગુજરાતમાં ઓગણીસો નેવુંથી ઓગણીસો બાણું સુધી હતો અને લોકોની તે પ્રમાણે મને મારું જે કાર્ય હતું એ કાર્ય મેં લોકોને મદદરૂપ થાય એવું હતું. હું સમાજ કલ્યાણ નિયામક તરીકે હું અહીં કાર્યરત હતો ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા આદિવાસી જે લાભાર્થીઓ હતા એમને મેં ઘણા બધા લાભો મેં અપાવ્યા છે અને એને લીધે મને અત્યારે પણ હું અત્યારે રિટાયર થયા પછી પણ લોકો મને યાદ કરે છે. અને આ રીતે જે મારી શરૂઆતથી જ એવી ભાવના હતી કે આપણે જે શિક્ષણ લીધું છે, આપણે જે ડિગ્રી પ્રાપ્ત કરી છે અને આપણને આ હોદ્દા મળ્યા છે એનો આપણે લોકોને લાભ મળે. તો લોકોને લાભ મળે એટલા માટે આ રિટાયરમેન્ટ પછી પણ હું બે હજાર બારમાં હું રિટાયર થયો. આજે લગભગ બાર વર્ષ જેવા થાય છે. તો મારી એક ઓફિસ છે ઝંખવાવ ખાતે અને ત્યાં લોકોને હું મળું છું. અત્યારે હાઈકોર્ટમાં હું પ્રેક્ટિસ કરું છું, ડિસ્ટ્રિક્ટ કોર્ટોમાં પણ આવું છું અને લોકોના જે લોકોની પાસે બિલકુલ પૈસા નહીં હોય એવા લોકોને પણ આપણે મદદ કરીએ છીએ અને એ લોકોને પણ જે જે કંઈ પ્રશ્નો હોય એનો આપણે હલ કરીએ છીએ. રહી આપણે જે સામાજિક બાબતોની છે, તો શરૂઆતમાં મેં એક આદિવાસી હિત આદિવાસી સમાજ માટે એક ગાંધીનગરમાં એક સંસ્થા ચાલુ કરી હતી અને ત્યાર પછી ગુજરાત આદિવાસી હિતરક્ષક સમિતિ અમે એક બનાવી છે. એના દ્વારા આપણે જે લોકોના પ્રશ્નો છે એને વાચા આપવા માટે આવેદનપત્ર આપીએ છીએ, લોકોની સમક્ષ જઈએ છીએ અને ગામડે ગામડે જ્યાં પણ જાઉં છું ત્યાં કોઈ પ્રશ્ન હોય તો એનો આપણે નિરાકરણ માટે આપણે કાર્યરત છીએ. રહી વાત આપણે જુઓ તો મેં જે આસામમાં હું જ્યારે ત્યાં આદિવાસી વિસ્તારમાં હું ત્યાં મને સેવા બજાવવાની તક મળી, તેમાં છઠ્ઠા શિડ્યુલની વાત આવી. ભારતના બંધારણમાં છઠ્ઠા શિડ્યુલનું પ્રોવિઝન છે. એ છઠ્ઠા શિડ્યુલમાં એવી પ્રોવિઝન છે કે જે આદિવાસીઓ પોતાના વિષયના પોતે જ કાયદા ઘડે. જેમ વિધાનસભા, એ લોકોની વિધાનસભા અલગ છે અને ત્યાં એ લોકો કાયદા ઘડે છે અને એ કાયદા ગવર્નરને મોકલીને એને એ આ જે બિલ બનાવે છે એને કાયદા તરીકે સ્વરૂપ આપવામાં આવે છે. એટલે ત્યાંની પરિસ્થિતિ એકદમ વ્યવસ્થિત છે અને ત્યાંના આદિવાસીઓ એકદમ જાગૃત છે અને ત્યાં અત્યારે છ જેટલા જિલ્લાઓ એકદમ ઓટોનોમસ કાઉન્સિલ તરીકે એ લોકોને ઓળખાવવામાં આવે છે. એટલે ત્યાંની જે આખી જોગ્રાફિકલ એરિયા છે એ પ્રમાણે એમને સ્વતંત્રતા આપવામાં આવી છે અને એ લોકો પોતે જ પોતાનું વહીવટ કરે છે. એટલે એ મુદ્દાને લઈને આપણે ગુજરાતમાં પણ અમે હું રિટાયર થયા પછી મેં પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાને, ગવર્નરને એ આપણે જે છઠ્ઠા શિડ્યુલની માંગણી કરી છે, ઓટોનોમસ કાઉન્સિલ આપણે ત્યાં પણ થઈ શકે. ધારો કે આપણે ડાંગ જિલ્લામાં અઠ્ઠાણું ટકા આદિવાસી છે, તો એ આખો તાલુ આખો જિલ્લો એક ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ પણ જાહેર કરી શકાય, પણ ગુજરાત સરકારે એવું કોઈ કશું કર્યું નથી.
આદિવાસી છે.
કારણ કે અહીંયા જે માનસિકતા છે કે આદિવાસીને કઈ રીતે આપણે પાછળ રાખવા. ધારો કે બોમ્બે લેન્ડ રેવન્યુ કોડમાં આપણને આદિવાસીની જમીનનું રક્ષણ છે, પણ એ રક્ષણ પણ મળતું નથી. તોતેર ડબલનો કાયદાનો અમલ થતો નથી, લેન્ડ રેવન્યુ બીજા જે ટેનન્સી કાયદાનો પણ અમલ થતો નથી. એટલે આદિવાસીની જમીન છે આજે બિન આદિવાસી એકદમ ઓછા ભાવે જમીન પચાઈ પાડે છે અને એ લોકોને હેરાન કરે છે. એની પણ આપણે લડત છે કે જે આદિવાસીની જમીન ગેરકાયદેસર રીતે બિન આદિવાસી લીધી હોય એને આપણે શોધી શોધીને પણ એને આપણે કોર્ટોમાં લઈ જઈએ છીએ અને ન્યાય મળે એવા આપણે પ્રયત્નો ચાલુ છે.
હા સર, આપે જે તોતેર ડબલ એની વાત કરી કે તોતેર ડબલ એના પ્રાવધાનોનું ખૂબ જ અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે, એ આપ પણ જાણો છો, સરકાર પણ જાણે છે અને બધા જાણે છે.
હમ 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 હમ
પણ હાલે હું તમને બીજી દિશામાં નહીં લઈ જવા માંગુ, તો આપણે થોડી અસમની વાત કરીએ કે આપ અસમ આટલા વર્ષો સુધી રહ્યા, તો અસમની બાજુમાંનું જે એક રાજ્ય આજે મણિપુર, તો ત્યાં પણ શિડ્યુલ સિક્સના અંતર્ગત આવતું છે અને ત્યાં પણ ઓટોનોમસ કાઉન્સિલિંગ છે.
હમ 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 હમ
તો સર, જે ઘટના મણિપુરમાં બની છે તો તે વિશે આપ શું કહેવા માંગશો સર?
હમ હા, એટલે જે મણિપુરમાં જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે અને એમાં જે સિસ્ટમ છે એમાં આ તમે જે લો એન્ડ ઓર્ડરની વાત કરો છો, એ લો એન્ડ ઓર્ડર એ રાજ્ય સરકાર પાસે હોય છે, હસ્તક હોય છે, એટલે પોલીસ પોલીસ ઓટોનોમસ કાઉન્સિલમાં આવતી નથી. એટલા માટે એ લોકો જે પોલીસનો જે એટ્રોસિટી છે એ ચાલુ રહે છે અને લોકો પોલીસ કે બીજા જે રેવન્યુ અધિકારીઓ હોય છે એ લોકોને ખબર નથી પડતી કે આ ઓટોનોમસ કાઉન્સિલ શું છે. એના જે ભારતીય બંધારણમાં જે પ્રોવિઝન આપવામાં આવેલા છે એનો એ લોકોને અભ્યાસ નથી હોતો, એટલા માટે આવા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. અને એ ખરેખર તો જે ઓટોનોમસ કાઉન્સિલમાં રહેતા જે આદિવાસીઓ છે એમને સંપૂર્ણ અધિકાર છે, સંપૂર્ણ રક્ષણ મળવું જોઈએ, એ રાજ્ય સરકારની જવાબદારી હોય છે. એટલે લો એન્ડ ઓર્ડર બાબતમાં એ લોકો આપણને આ રીતે હેરાનગતિ કરે છે અને જે મહિલાઓને નગ્ન અથવા એમને રેપ કરવાના ઘટના બને છે તો એ બહુ દુઃખદાયક છે, કારણ કે એવા આખા ભારતમાં થાય છે.
આ સર, હવે બીજી વાત કરીએ, આપે જે તોતેર ડબલ એના ઉલ્લંઘનની વાત કરી, તો તોતેર ડબલ એનો કાયદો આજે ઓડિશા સરકાર દ્વારા કાઢી નાખવામાં આવ્યો છે.
હમ
પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે બિરસા મુંડાના જન્મ જયંતિના દિવસે આદિવાસી સમાજને રિટર્ન ગિફ્ટમાં તોતેર ડબલ એનો કાયદો ત્યાંથી નીકળી ચૂક્યો છે અને આપણા રાષ્ટ્રપતિ પણ ત્યાંથી જ બિલોંગ કરે છે, ઓડિશાથી જ આવે છે.
હમ હમ હમ
તો તોતેર ડબલ એના તો ભવિષ્ય શું છે? બહુ ઉજળું ભવિષ્ય એનું ગુજરાતમાં દેખાઈ રહ્યું અમને નથી લાગતું. તો એ વિષય પર આપ શું કહેશો અને જો આપે કરવું હોય તો તોતેર ડબલ એને બચાવવા માટે આપ કઈ રીતના પ્રયત્ન કરશો સર?
ઓરિસ્સામાં જે તોતેર ડબલ એની તમે વાત કરો છો એનો મને અત્યારે ખ્યાલ નથી, પરંતુ જો તોતેર ડબલ એનો કાયદો ત્યાંથી કાઢી નાખવામાં આવ્યો છે તો એ દુઃખદાયક છે, કારણ કે ભારતના બંધારણમાં પાંચમા શેડ્યુલમાં એવી જોગવાઈ છે કે જે આદિવાસીની જે રૂઢિ રિવાજ છે, જમીન છે, જંગલ છે, એમાં એનું રક્ષણ કરવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે. એટલે એ જે બંધારણીય જોગવાઈ છે એને એનાથી ઉપર જઈ શકાય નહીં. એ ભલે એમણે કાયદો કાઢી નાખ્યો હશે, પણ જે બંધારણમાં જે જોગવાઈ છે એ બંધારણીય જોગવાઈમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. એટલે એ હવે જે અત્યારના રાષ્ટ્રપ્રમુખ છે એ કઈ રીતે એનું લેશે એ મને ખબર નથી, પરંતુ અમે પણ આવેદનપત્ર આપ્યું છે કે જે આખા ભારતમાં જે પાંચમા શેડ્યુલનો વ્યવસ્થા છે અથવા છઠ્ઠા શેડ્યુલની વ્યવસ્થા છે એ યથાવત રહેવી જોઈએ અને આદિવાસીની જંગલ જમીન, ખાસ કરીને જમીન છે એનું રક્ષણ મળવું જોઈએ એવી અમે દર વખતે અમે આવેદનપત્ર આપીને એમને જાગૃત કરીએ છીએ.
હા સર, અમારા સૂત્રો તરફથી અમને જે જાણ જાણવા મળ્યું છે કે જો ઇન્ડિયા ગઠબંધન જે ઇન્ડિયા ગઠબંધન ચાલી રહ્યું છે તે ગુજરાતમાં થાય તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને લડે અને બારડોલી લોકસભા સીટ જો આમ આદમી પાર્ટીના ફાળે જાય તો આપ એના સંભવિત ઉમેદવાર છો, તો આપ એ વિશે સર થોડી અમને માહિતી આપી શકો છો?
હમ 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 હા, આજે પણ આ એ બાબતે આ અહીંયા વ્યારા ખાતે આ મિટિંગ આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવી છે અને જો ગઠબંધન થાય તો વધારે વધારે સારું છે, કારણ કે કોંગ્રેસના જે ગઈ વખતના જે મતો છે એ લગભગ ત્રણ લાખ નવ હજાર જેવા છે અને આમ આદમી પાર્ટીને વિધાનસભામાં ત્રણ લાખ સુડતાલીસ હજાર જેટલા મતો મળ્યા છે. અને મને એવું ખાતરી છે કે જે આદિવાસી વિસ્તારમાં લગભગ આજે અગિયાર લાખ જેટલા આદિવાસીઓ ના મતદા મતો છે, એમાંથી આપણને વધારે વધારે મત મળે તો ચોક્કસ આ આ સીટ આમ આદમી પાર્ટીને મળી શકશે.
સર, એક અમે પૂછવા માંગીએ છીએ આપને કે આપ આ સીટ જે છે બારડોલી સીટ, તો એ સીટ પર સૌથી વધુ મતદાન ગામિત, ચૌધરી અને વસાવા સમાજનું છે, તો આપ આ ત્રણ સમાજનો સમન્વય કઈ રીતે કરશો એના વિશે આપ થોડું પ્રકાશ પાડી શકો છો સર?
હા, સમગ્ર આદિવાસી સમાજ જે છે દરેક મત વિસ્તારમાં આ જે આમ આદમી પાર્ટીના જે અત્યારે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, એ બધા દરેક સમુદાયમાંથી આવે છે. એટલે એવું નથી કે એવું કોઈ ભાગલા પડે એવું નથી. દરેક સમુદાયમાંથી જે જે હોદ્દેદારો છે એમની જવાબદારી રહેશે અને જ્યાં જ્યાં જો પાર્ટી નક્કી કરે કે ઉમેદવારે આમ આદમી પાર્ટીને આપણે જીતાડવા છે, તો જે રીતે વિધાનસભામાં જે રીતે લડાઈ જે ઉમેદવારોને સારામાં સારા મતો મળ્યા છે એ રીતે પણ જે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવારને મળે એવી સૌ કાર્યકર્તાઓને આજે પણ વિનંતી કરવામાં આવી છે અને સૌએ હું જ પોતે ઉમેદવાર છું એ રીતે આગળ વધશે એવી અપેક્ષા રાખેલ છે.
તો આ હતા આપણા સાથે જગતસિંહ વસાવા સાહેબ, અને આપણે આશા રાખીએ છીએ કે સંભવિત ઉમેદવાર છે બારડોલી લોકસભાના અને આદિવાસી સમાજને જે રિઝર્વ સીટ છે તેમાં એક આવા સારામાં સારા સાંસદ તરીકે જાય, ભણેલા ગણેલા વ્યક્તિ અને સંસદમાં પોતાનો અવાજ ઉચકે અને આદિવાસી સમાજનો પણ અવાજ બને એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
Thank you, ધન્યવાદ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.